surat શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત અટપટ ગુનાઓ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી અને રેસ્ટોરન્ટ, કાફે અને કમર્શિયલ વિસ્તારના મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતા રીઢા ગુનેગારને ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. surat શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત આ ગુનાઓ શોધી કાઢવા માટે surat શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ તમામ પોલીસ કર્મીઓને surat શહેર કમિશનરના સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગોડાદરા ખાતે પહેલા માળે આવેલ ડિલિશિયસ હોટલમાંથી એક ફરિયાદીનો મોબાઈલ ફોન કોઈ અજાણ્યો ચોર ઈસમ ચોરી કરી ગયો હતો, જે બાબતે ફરિયાદીએ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. ગુનાના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી અને અનડિટેક્ટ ગુના શોધવા માટે પાંડેસરા પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે સંપર્કમાં આવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમી અને હકીકતના આધારે સુરતના ભરીમાતા રોડ ફુલવાડી ઓવરબ્રિજ નીચેથી આરોપી રોહિત ઉર્ફે દીપુને તમામ મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે અને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. Bureau report, Janadesh news.